પારુલ, જો હું તારા માટે આજ બે ડ્રેસ લઈને આવ્યો.
હા તો બે શું કેમ લાયા પણ?
અરે હું જ્યાં ખરીદવા ગયો હતો ને ત્યાં એક ખરીદો એટલે એક ફ્રી એવું હતું.
હાવ ગાડા જેવા હો તમે. આ ફ્રી વાળી એક જ ના લવાય, આ બીજી લાવવા શું જરૂર હતી ખોટો ખર્ચો કરવાની?
અરે ડોબી, એકના પૈસા આપીએ તો જ બીજી ફ્રી મળે એવું હોય.
હેલા, તમે મારા માટે શું કરી શકો?
હા બોલ. કઈ નહીં,
ચમ કઈ નહીં?
હું મારા માટે કઈ નહીં કરતો, તારા માટે શું તંબુરો કરું? પારુલ સાંભળ ને યાર.
શું હાંભરું તમારું? તમારું હાંભરવાના હાંભરવામાં જ બધા ઝઘડા થાય. ઘડી ચૂપ નહીં રહી શકતા? આખો દિવસ બોલ બોલ ને બોલ બોલ નકરા.
પણ હું શું કહેતો હતો?
શું કહું શું તમારું હાંભરું? તમારું હાંભરવામાં ને હાંભરવામાં જ મારું મગજ ગાંડું થઈ ગયું છે. આખો દિવસ નકરું બોલ બોલ બોલ. મને જો હું કેટલી ચૂપ રહું શાંતિથી. બોલું કઈ? આખો દાડો બોલ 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 બોલ. હાંભરો ને લા, મને પાંચ હજાર રૂપિયા આપો ને સાડી લેવા.
હા બોલ. શેના માટે? હવે બસો રૂપિયાનું તારું મોઢું નહીં, પાંચ હજારની હાડી પહેરી ઉપર સાની માની. પારુલ, આજ તો મારા માટે પનીર ટીકાનું શાક બનાવી દેજે.
હવે રેંગડા જેવું તમારું મોઢું હે અને પનીર ટીકાના શાક ખાવા હે. આઈ જા મોટા પનીર ટીકાનું શાક બનાવજે.
શું વિચારે આટલું બધું?
હું એ વિચારું કે મારામાં એવી કઈ ખામી હતી કે જેના લીધે મારા બાપાએ મારા લગ્ન તમારી હંગાત કરાવી દીધા.
પારુલ, તો આમ જીભથી આગ ઓલવી કે ખરી?
ઓલવાની તો ખબર નહીં પણ લગાઈ જરૂર હતું.
હું આ બાકસવાળી આગની વાત કરું. પારુલ, તો આમ જીભથી આગ ઓલવી કે ખરી?
ઓલવાની તો ખબર નહીં પણ લગાઈ જરૂર હતું.
હું આ બાકસવાળી આગની વાત કરું. આ તારું ડાચું ચમ ચડેલું?
ચડેલું જોઈને
શાનું ચડે? નહીં તું નણંદ ભેગી રહેતી, નહીં દેરાણી ભેગી રહેતી, નહીં જેઠાણી ભેગી હતી, અને તોય તારા રોજ ડાચા ચડેલા હોય.
એ બધાની કમી તમે નહીં પૂરી કરતા?
પારુલ, તને પિક્ચર જોવા બહુ ગમે નહીં ને?
હા.
તારી ફેવરેટ હિરોઈન કોણ હે
કાજોલ,
અને ફેવરેટ હીરો?
અજય દેવગન.
પારુલ, તને ખબર હે આપણે હંમેશા બીજા લોકોની મદદ કરવી જોઈએ.
શું? હા તો દસ હજાર રૂપિયા મને આપો ને, મારા દિવાળીની શોપિંગ થઈ જાય.
તું થોડી લોકોમાં આવે હે, તું તો મારી પોતાની હે.
હે લા, આ વીજળી પાણીમાંથી ના બને?
પાણીમાં એને જ બને ને તે.
તો બિલ જોઈને તો એવું લાગે જાણે ચોખ્ખા ઘીમાં બનતી હોય.
ઈ તો તારો બાપ જેટલું વાપર્યું હોય ને એટલું જ આવે.
એટલું આવે બિલ. ફોન મૂકો હે કે નહીં તમારે?
નથી મૂકવાનું,
છેલ્લી વારનું કહું કે તમે ફોન મૂકી દેજો.
નથી મૂકવો, થાય કરી લે જા.
જો કાલથી તમે ના સુધરે ને તો તમે જેટલો ટાઈમ ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં વાપરો હો ને એટલો જ હું એમેઝોન ને ફ્લિપકાર્ટમાં વાપરીશ, યાદ રાખજો.
મૂકી દઉં બાપા, આજથી જ બંધ બસ.
કરવાનું નામ જ નહીં લેતા.
પારુલ, હા ને
શું હે પણ?
કઈ નહીં, ખાલી બોલો.
એટલે હવે યાર કેટલી વાર?
હું વિચાર કરું કે કયું પાકીટ લઉં, આ પાકીટ લઉં કે આ પાકીટ લઉં?
અરે તારા બાપા જે પાકીટ લેવું લઈ લે ને, ખાલી તો મારું પાકીટ જ થવાનું હે ને.
હેલા, તમને ખબર હે?
શું?
તમે સાબુ ગમે એ કલરનો વાપરો પણ એનું ફીણ તો સફેદ કલરનું જ આવે.
બહુ હોશિયાર તું.
આ તો ભારતના પતિઓના નસીબ હારા હે કે તમે જેવા તેવા હોય ને તોય તમારી પૂજા કરવામાં આવે હે.
નકર
નકર વિદેશમાં જઈને જોઈ આવો, થોડા કાકા પાસા થાય ને તોય બદલી નાખે હે.
મિત્રો, પાણીમાં ગયેલી ભેંસ અને પિયરમાં ગયેલી પત્નીને પાછી લાવવી બહુ જ મુશ્કેલ છે.
આવું શું બોલો મોડો
આ તો સાચું હે બધું.
નકરા વળી.
બે હરખા જ છો તમે.
એમાં તો ભણી ગણી છે ને નોકરી કરીશ.
હું ગમે એ નોકરી કરી લઈશ મમ્મી, પણ હું ટીચર તો નહીં જ બનું.
ચમ?
આખી જિંદગી સ્કૂલ કોણ જાય?
બરોબર.
હા બોલ,
આપણા ઘરે વાસ્તુ હે તો સોસાયટીના બધા ઘરે આપણા ઇન્ટરવ્યુ આપવું પડશે ને?
શાનું ઇન્ટરવ્યુ?
પપ્પા, મમ્મી ઇન્વિટેશન કે હે.
હા.
હા આઈ હે તું યાર ડબ્બા જેવી. શીખવાડ કંઈક શીખવાડીને.
હે અલા, આજ સુધી મેં કોઈ દિવસ દારૂ નહીં પીધો તો આ એરટેલ વાળા મને ફોન કરી કરીને એવું ચમ કહે કે તમારો પેક ખતમ થઈ ગયો?
હા બોલ. હા, ઈ પેક કે પેક પેગ નહીં,
હે અલા, ઓલો તમારો ભાઈબંધ આકાશ છે એ અત્યારે શું કરે?
એ કલેક્ટરની ઓફિસમાં પીએ હે.
હાય હાય, કલેક્ટરની ઓફિસમાં પીવે તો કલેક્ટર એને કઈ કહેતા નહીં?
એટલે મારા બાપ કલેક્ટર નો પીએ હે, પર્સનલ આસિસ્ટન્ટ, પીતો નહીં આ કલેક્ટરની ઓફિસમાં. ડોબુ. પારુલ, તને ખબર હે આ ખજૂર ઉપર ગ્રીન કલરનું ટપકું શાનું કરેલું?
હા, એ ખજૂર ઓનલાઈન હે એવું.
શાનું? જબરજસ્ત કહેવાય. લ્યો,
એલા, તમને ખબર હે આજ શું હે?
શું હે?
શું હે આજ?
મને થોડી ખબર હે શું હે તે.
જો જોયું ને તમને ખબર જ નહીં હોતું કે મારો બર્થડે હે એમ.
એવું નહીં બકા.
તો કેવું હે તાણે?
બકા તું મને હે ને કોઈ દિવસ મોટી થતી હોય ને એવું લાગતું જ નહીં. તું દિવસે ને દિવસે વધુ જવાન થતી જતી હોય ને એવું લાગે છે. એટલે હું ભૂલી જતો મારા ઉપર તું ગુસ્સે નથી થતી. તું હે ને દિવસે ને દિવસે શંકર મમ્મી બનતી જાય.